સુરત રીંગરોડ સ્થિત અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં બુધવારે બપોરે આશરે બે વાગ્યાના સુમારે મજૂરી કામ શોધવા ગયેલા બે યુવાનો પર વેપારીઓ દ્વારા ચોરીના આરોપ હેઠળ માળકુટ તથા માનસિક શારીરિક સતામણી કરાઈ હોવાની ગંભીર ઘટના સામે આવી છે ત્વરિત પોલીસે એટ્રોક્સીટી એક્ટ હેઠળ આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે રીંગરોડની અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં ગત બપોરે બે વાગ્યાના અરસામાં મજૂરી શોધી રહેલા બે યુવાનો ઉપર વેપારીઓએ લાકડીથી માર માર્યો એક યુવાનનો હાથ ફ્રેક્ચર થયો ચોરીના ખોટા આરોપ બાદ ગાળો આપી માઠાકૂટ કરી અને દુકાનમાં ત્રાસ આપ્યો હતો યુવાનોને સાંજના પાંચ સુધી રાખ્યા બાદ વેપારી નગ્ન કરી નગ્ન હાલતમાં ઉઠક બેઠક કરાવાઈ પોલીસે ઘટનાની ઝીણવટ તપાસ કરી એક્ટ્રોસીટી એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરી હતી સુરત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ટેક્સટાઇલ માર્કેટમાં રોજ સવારે વાગે એક ઘટના હતી જેમાં ભોગ બનનાર જે છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે ઉર્ફે પ્રદીપ નાના મોરે આ બંને ત્યાં સેન્ટ મજૂરી કરી સાડી કટિંગ સાડી ફોલ્ડિંગ ધાધા કટિંગ પોટલા ઉચકવાનું આ રીતનું છૂટક મજૂરી કામ કરી અને પોતાનું પેટલું રડતા લોકો છે આ લોકો તે દિવસે સાડા દસ વાગ્યાના સુમારે માર્કેટની અંદર મજૂરી કામ શોધવા ગયા હતા ત્યારે બસો દસ નંબરની દુકાન આગળ ઉભા રહીને વાત કરતા હતા ત્યારે કેટલાક વેપારીઓ એમની પાસે આવી અને તમે ચોરી કરવા આવ્યા છો

આ વિડીયો ગઈકાલે તારીખ ના સાંજના સમયે પોલીસ કર્મચારીના ધ્યાનમાં આવ્યા એમણે તાત્કાલિક ખાણા અધિકારી અને ઉપરી અધિકારીનું ધ્યાન દોર્યું પોલીસે સુવો મોટો એક્શન લઈ આ જે ભોગ બનનાર છે એમને એમના ઘરેથી શોધી કાઢ્યા અને એમની ફરિયાદ લીધેલી છે એમનું મેડિકલ તપાસ કરવામાં આવેલી છે પૂછપરછ બાદ આ ઘટનાની અંદર જે ત્રણ વેપારીઓના નામ હાલે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યા છે એ પૈકી વૈભવ ભાલોટિયા નીતિશ કેટિયા આ બંનેને ડિટેન કરી દેવામાં આવેલા છે રવિ જયપુરિયાની શોધખોળ ચાલુ છે અને હાલે પોલીસ ઘટના સ્થળની આસપાસના જેટલા પણ સીસીટીવી કેમેરા છે એ સીસીટીવી કેમેરા મેળવી રહી છે ફૂટેજ મેળવી રહી છે અને ફૂટેજના આધારે આમાં જેટલા પણ અન્ય લોકો સંડોવાયેલા હશે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે